ભરૂચ તાલુકાના નિકોરા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ભુવા બોલાવી તાંત્રિક વિધિ કરવામાં આવી રહી હતી, ત્યારે પાડોશી સગાવાળાઓને શંકા જતા ઘરમાં ઘૂસીને ઝપાઝપી શરૂ કરી હતી. આ દરમિયાન ઈશ્વર ભૈજી માછી પટેલને ઘર બહાર રસ્તે ખેંચી લઈ જઈને નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો હતો. માથામાં ગંભીર ઈજા થતાં તેનું મોત નીપજ્યું છે. મૃતકની છોકરા કનુ ઈશ્વર ભૈજી આક્ષેપ મુજબ કાકા મોટાના પરિવારના સભ્યોએ જ ઈશ્વર ભાઈજીની હત્યા કરી છે. ઘટનાને પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને નબીપુર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હત્યા પછી સમગ્ર નિકોરા ગામમાં ચકચાર મચી ગઈ છે અને લોકોમાં ભયનો માહોલ છે. હાલ પોલીસ તાંત્રિક વિધિ કરાવનાર ભુવા સહિત અન્ય લોકોની પૂછપરછ કરી રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ અને આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બનાવ ફરી એકવાર ચેતવણી આપે છે કે અંધશ્રદ્ધાથી દૂર રહી કાયદાકીય માર્ગ અપનાવવો જોઈએ, નહીંતર આવા વિવાદ જીવલેણ સાબિત થઈ શકે છે.
ધણીબેન ઈશ્વરભાઈ અમને ગ્રહ નડતેલા, તે અમારે તાંત્રિકને બોલાવીને વિધિ કરતેલા. તે બાજુમાંથી મહેશને મહેશની વહુ આવીને ઘસેડીને પાછળથી લઈ ગયા રોડ પર, ને રોડ બીજા આગળ રહીને નિહાળ્યા ને પછી છે તે મારવા લાગ્યા. થઈ જઈને ફેંકી દીધા ને મારવા લાગ્યા. આટલા જે માણસ તો હેલા બધા નામ બોલું. તે મહેશને મહેશની વહુ મારવા બાઈજા, પછી કાંટાને ગણપત તેમને પણ, પછી સતીશ ને સતીશ રમેશ ને ઉફે બચું, પછી રાહુલ રમેશ ઉફે બચું, ધણી બે ધણી રમેશ પછી ઉફે બચું, પછી મંગી દિલીપ ને રાજેશ દિલીપ ને જગદીશ ભૈલાલ, તે બધા મારવા લાગ્યા. તેમાં હું એકલી હતી. અપીએ મારી આંગળી મચેડી કાઢી ને એમાં હું ઈબક ખાઈ ગઈ. એટલે માર્યા, એટલે મારા ધણીને ઉઠવા નહીં રહે. શું મારીને ગયા એ ખબર મને નહીં. ને પછી તે જેવા લાયખા એવા મારીને હુઈ ગયા. પછી મેં એવું બોલી કે તમારા વડે બધાના નામ ગલાવું, એમ કરીને એ લોકો બધા ભાગી ગયા. કોઈ ત્યાં ગાડી ઊભું રહ્યું ના.
મારું નામ કનુભાઈ ઈશ્વરભાઈ ઉર્ફે કમલેશ. હું 4 વર્ષથી મારી બેનના ઘેર રહું છું અને નોકરી કરું છું. હું 4 વર્ષથી નિકોરા પર નથી ગયો. પછી આજે ગઈકાલે રાત્રે જે બનાવ બન્યો તો તેમાં મારા ભાઈ કોઈનો છોકરો મુકેશ ઈશ્વરભાઈ પટેલ, એનો ફોન આવ્યો મારા પર કે ભાઈ, આપણા પપ્પાને કોઈ મારીને ત્યાં જીમ પાસે ફેંકી દીધા છે, તો દવાખાના માટે લઈ જવા માટે તારે જવું પડશે. એ આવી વિગત સાંભળીને હું તાત્કાલિક મારી બાઇક લઈને નિકોરા ગામ પહોંચ્યો. ત્યાં પોલીસ પણ હાજર હતી, એમ્બ્યુલન્સ હાજર હતી અને જે મારનાર હતા એ કોઈ અમારા ફળિયાનું કોઈ હતું પણ નહીં. જેવું મેં ત્યાં ગયો તો મારા પપ્પાની ડેડ બોડી પડેલી હતી. ત્યારબાદ મારી મમ્મીને પૂછવામાં આવ્યું તો મારી મમ્મીએ કીધું કે આપણા કુટુંબના જ હતા, હું એમની હાજરીમાં જ હતી, કારણ કે આપણે ઘરમાં જે ગ્રહ વિશેની વિધિ કરવાની હતી એના માટે આપણે તાંત્રિકને બોલાવ્યા હતા અને આપણા ઘરમાં વિધિ ચાલુ કરી એટલે પેલા આજુબાજુવાળાને જાણ થતાં મહેશ અને એની વાઈફ અભિબેન જેઓ મારા પપ્પાને ખસેડીને વાડરામાં રહીને આંબાનું ખેતર છે એમાં ઘસેડીને સીધા રોડ પર લઈ ગયા હતા અને ત્યાં મારામારી કરી. એની પાછળ મારા મમ્મી જે ધનીબેન ઈશ્વરભાઈ એમની પાછળ ગયા તો એમણે એમની નજર સમક્ષ જોયું કે આ મારા ધણીને મારે છે અને ત્યાં જતાં જતાં મારા પપ્પાના માથામાં ને બધું વાગી ગયું હતું. તેને કારણે મગજમાં વધારે વાગ્યાને કારણે ત્યાં તે જગ્યા પર જ મૃત્યુ થયું છે. અને મારી હવે સરકારને માંગ છે, જેની ફરિયાદ અમે પોલીસ સ્ટેશનમાં કરેલી છે અને સરકારની મારી તરફથી માંગ છે કે મને આનો ન્યાય મળવો જોઈએ અને જે આરોપી છે એને કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરે અને જે સજા લાગુ પડતી હોય એ સજા અમને મળે એ મારી વિનંતી છે.